દુનિયાના સાતસો ધર્મ છે. દરેક ધર્મની કોઈ નાની મોટી પ્રાર્થના હશે કે નહીં હોય? હોય કે ના હોય? આખા વિશ્વમાં સાતસો ધર્મ છે. જેટલા ધર્મ હોય એટલા ધર્મ ગુરુ હોય, એટલા ધર્મના સ્થાપક હોય, એટલા ધર્મના ગ્રંથ હોય અને એટલી પ્રાર્થના હોય. સાતસોમાંથી છસો ને નવ્વાણું ધર્મ જોઈ આવો, એની તમામ પ્રાર્થના જોઈ આવો, હરામ છે કોઈ ધર્મએ એમ કીધું હોય મને આ સંસાર ઉપર નફરત થાવ. વિતરાગના શાસન સિવાય આવી પ્રાર્થના દુનિયામાં ક્યાંય નહીં. સારું છે કે તમે લોકો હજી અર્થ સમજ્યા નથી. ભવ નિવ્યવોનો અર્થ સમજી જાઓ, કાં તો તમે દેરાસર જવાનું બંધ કરી દો અને દેરાસર જાઓ તો જય વીરાય બોલવાનું બંધ કરી દો. અર્થ સમજ્યા પછી તમે ભગવાન સામે માથું ઊંચું રાખીને બોલી શકો એમ નથી. સંસારમાં જેને જલસા કરવા હોય એ દેરાસરમાં કયા મોઢે બોલી શકે? ભગવાન તારા પ્રભાવે મને આ ભય, ભવ, એ ભવ એટલે કે આ સંસારનો ભય પ્રાપ્ત થાવ, સંસારના તમામ ભય દૂર થાવ એવી માગણી કરનારા આપણે ભગવાન પાસે આ સંસારનો ભય માગી શકવાના છીએ ખરા? માગવો જ પડશે. આગળ જો તમને બીજું બધું જોઈતું હોય ને, દુઃખનો ક્ષય ને કર્મનો ક્ષય, શરૂઆત અહીંથી કરવી પડશે. આ તેર સ્ટેપ ક્રમશઃ ચડવાના છે. અહીંયા તમે જમ્પ મારશો નહીં ચાલે. તમારા મેઘ મલ્હારમાં, તમારા નિર્મલમાં, તમારા નવપદની અંદર કે તમારા નવકારમાં કદાચ લિફ્ટ બંધ થઈ ગઈ ને બબ્બે ને ત્રણ ત્રણ દાદરા કુદાવી જ આવે હાલે. જય વીરાયમાં દાદરા કુદાવી નહીં શકાય. કે મને ભવની બેવું નથી જોઈતું, મને સીધી મગાણું સારી આ આવશે જ નહીં. ક્રમિક વિકાસ, ક્રમિક વિકાસ. લિફ્ટમાં બેસો છો ને તો લિફ્ટ પણ વન બાય વન ફ્લોરને ક્રોસ કરીને ઉપર જાય. એમ આ સંસારમાં પ્રભુ પાસે પ્રાર્થના કરવી છે તો પહેલી પ્રાર્થના ભવનો નિર્વેદ માગવો જ પડશે. સંસારમાં જેને આનંદ આવે એ જય વીરાય બોલવાનો અધિકારી નથી. સમજાય છે? જેને મોજ શોખમાં જ મજા આવે છે, જેને મળેલા રૂપિયામાંથી પોતાના સંસારને સજાવવાના મન થાય છે, એ કયા મોઢે ભગવાનની આગળ બોલી શકે કે મને ભવ નિર્વેદ પ્રાપ્ત થાવ? પેલા ભવ નિર્વેદ ઊભો કરો, પેલા ભવને સમજો આ સંસાર કેટલો વિચિત્ર છે. સુહામણો દેખાતો સંસાર અંદરથી કેટલો બિહામણો છે.
ભવની ભીતિ નહીં આવે ત્યાં સુધી મોક્ષની પ્રીતિ નહીં થાય. સર્વ કર્મનો ક્ષય કરીને જે મોક્ષમાં જવાનું છે એ મોક્ષનો તમને પ્રેમ ઊભો કરવો છે, પણ મોક્ષના પ્રેમની પહેલી કન્ડિશન સંસાર પ્રત્યે નફરત છે. સાચું બોલો, પેલા ભવ ભીતિ આવે કે પેલા મોક્ષ પ્રીતિ આવે? કોઈ દેરાસર કરો છો ને, નવું દેરાસર, તો પેલા ખનન આવે કે પેલા શિલાન્યાસ આવે? ખનન કર્યા વગર કોઈ શિલાન્યાસ થઈ શકે ખરો? માટી ખોદવી પડે, પથ્થર કાઢવા પડે, ખાડો થાય, એને ખનન કહેવાય, ખાતમુહૂર્ત. અને ખાતમુહૂર્ત થયા પછી અંદરમાં શું મૂકીએ છે? શિલા. હું કોઈ એમ કે નહીં મારે ખાતમુહૂર્ત નહીં, મને સીધું શિલાન્યાસ કરાવો, પણ ક્યાં મૂકે? માથા પર મૂકે તારા? શિલાનો ન્યાસ કરતા પહેલા અંદરની માટી બહાર કાઢવી જ પડે. મોક્ષની પ્રીતિ, મોક્ષની શિલાન્યાસ કરતા પહેલા ભવની જે માટી છે ને, આ સંસારની, સંસારના પથરાઓ છે ને, કાંકરાઓ છે ને, એ બધા કાઢી એક વેક્યુમ ઊભો કરવો પડે.